હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ભરેલા કારેલા. તો તમે બહુ ખાધા હશે, બહુ બનાવ્યા હશે. આ રીતે જો ભરેલા કારેલા એકવાર બનાવશો તો બીજી બધી રીત ભૂલી જશો. રોટલી, પરાઠા કે દાલ રાઈસ સાથે જો આ રીતે એકવાર તમે કારેલા ખાશો તો તમારા ફેવરેટ બની જશે. બિલકુલ કડવા નહીં લાગે એ રીતે આપણે બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં 300થી 400 ગ્રામ જેટલા કારેલા, તો મેં અહીંયા 400 ગ્રામ લીધા છે. તમારા ઘરમાં જે રીતે કારેલા ખવાતા હોય એ રીતે લેવાના. પછી આપણે કારેલાને ઉપર નીચેનો ભાગ કટ કરી અને કારેલાની છાલ જે સ્કીન છે એ આપણે રહેવા દેવાની છે. હલકું હલકું જો તમારે એની સ્કીન કાઢવી હોય તો કાઢી શકો, બિલકુલ જરૂર નથી. બધું જ જો તમે કાઢી લેશો તો કાંઈ એમાં બચશે નહીં. તમે છાલ પણ કાઢી લ્યો, બિયા પણ કાઢી લ્યો. એટલા માટે આપણે છાલ એની રહેવા દેશું અને વચ્ચેથી સ્લીટ કરી અને બિયાનો ભાગ છે એ કાઢી લઈશું. અહીંયા નાના નાના કારેલા લેવાના, એટલે ભરવામાં પણ ઇઝી પડશે, ખાવામાં પણ બહુ સારા એવા પડશે. તો આ રીતે કારેલામાંથી આપણે ઉપર નીચેનો ભાગ કટ કરી અને બિયા કાઢી મેં બધા કારેલા આ રીતે હું રેડી કરી લઈશ અને કારેલાને એક બે પાણીથી ધોઈ પાણી નિતારી દઈશું. અને હવે આપણે 2 ટીસ્પૂન જેટલી હળદર અને અડધો ટેબલ સ્પૂનથી થોડું ઉપર મીઠું લઈ મિક્સ કરી દઈશું. અને જે કારેલા આપણે કટ કરીને રાખ્યા છે એમાં વચ્ચે મીઠું અને હળદર આ રીતે ભરી દઈશું. તો તમે થોડું અમથું તમારે ઉમેરવાનું છે અને પછી તમારે આ રીતે ફેલાવી દેવાનું, એટલે જે કારેલાની કડવાશ હોય એ મીઠું અને હળદર ભરશો એટલે ઓછી થઈ જશે. તો આ રીતે બધું મેં ભરી લીધા. આ રીતે હળદર અને મીઠાવાળા બધા જ કારેલા રેડી કરી લીધા. એક નાનો એવો ટુકડો આંબલીનો ઉમેરીશું. આંબલીના જગ્યા પર તમે લીંબુનો રસ પણ નીચોવી શકો. તો આ રીતે કારેલામાં તમે આંબલી કે લીંબુનો રસ નીચોવશો તો કડવાશ છે એ બહુ જલ્દીથી દૂર થઈ જશે. અને 1.5થી 2 કપ જેટલું પાણી ઉમેરી અને 10 મિનિટ માટે કારેલાને આપણે બાફવાના છે. હવે જો તમને અહીંયા લાઇટ કાચા એવા કારેલા ભાવતા હોય તો તમારે 1 મિનિટ જેવા ઓછા થવા દેવાના, પણ જો તમને એકદમ સોફ્ટ જોવે કારેલા તો મીડિયમ ફ્લેમ પર તમારે કારેલાને 10 મિનિટ જેવું પાણીમાં આ રીતે ઉકળવા દેવાનું છે.
તો વચ્ચે તમારે એકવાર ચેક કરી લેવાનું, ઓવરકુક ન થવા જોઈએ, નહીં તો ભરતા તમને નહીં ફાવે. અને જો તમારા ઘરમાં બધાને સોફ્ટ એવા કારેલા ભાવે તો તમારે એને સારી રીતે બાફી લેવાના. તો આ રીતે મેં કારેલાને એકદમ સારી રીતે 10 મિનિટ જેવા બાફી રેડી કરી લીધા. અને હવે આપણે કારેલાને એક પ્લેટમાં આ રીતે નિતારી અને લઈ લઈશું. હવે ભરવા માટે મસાલો રેડી કરીશું. તો 1/3 કપ જેટલા આપણે શીંગના દાણા કાચા જ લીધા છે. 1/4 કપ જેટલું સૂકું કોપરું, એના પીસીસ પણ લઈ શકો જો આ રીતે ખમણેલું ન હોય તો. 4 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, 2 ટીસ્પૂન વરિયાળી, 1 ટીસ્પૂન જેટલો અજમો અને સાથે આપણે 1/4 કપ જેટલા ગાંઠિયા કે પછી તમે શેકેલો ચણાનો લોટ 4થી 5 ટેબલ સ્પૂન જેટલો લઈ શકો. અને પલ્સ કરીશું 3થી 4 વાર અને આવો દરદરો એવું મિક્સર મેં રેડી કરી લીધું. અને આપણે આ મિશ્રણને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે એમાં થોડા સૂકા મસાલા કરી લઈશું. 1 ટીસ્પૂન જેટલી હળદર, 2થી 3 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને 3 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર. થોડા મસાલા ચડિયાતા કરવાના, તમને જે રીતે તમારા ઘરમાં ફાવે એ રીતે ઉમેરી શકો. 2 મોળા લીલા મરચાં અને 6થી 7 લસણની કળીઓ આ રીતે વાટી પેસ્ટ ઉમેરી દઈશું. લસણ ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો, માત્ર લીલા મરચાંની પેસ્ટ ઉમેરવાની. 1/4 કપ જેટલા લીલા ધાણા, અડધા લીંબુનો રસ અને 2થી 3 ટેબલ સ્પૂન જેટલો ખમણેલો ગોળ ઉમેરી દઈશું અને 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે મિશ્રણ છે આવું થોડું સોફ્ટ એવું દેખાવા લાગશે. અને હવે આપણે એમાં 2 ટીસ્પૂન જેટલું મીઠું, તો કારેલામાં પણ મીઠું હોય તો તમારે એ રીતે મીઠું બેલેન્સ કરી મસાલાના ભાગનું મીઠું ઉમેરવાનું. આ રીતે હવે મસાલો છે એ કારેલા જે આપણે બોઇલ કરીને રાખ્યા છે એમાં હળવા હાથે તમારે ભરી દેવાના. આ રીતે તમને જેટલું ફાવે એટલું વધુ ઓછું, એકદમ ભરેલું કારેલું જોવે તો એ રીતે અને ઓછા ભરેલા જોવે તો હલકું તમારે પ્રેસ કર્યા વગર આ રીતે સ્ટફિંગ કરી દેવાનું. તો આ રીતે આપણે બધા જ કારેલા છે એ ભરી લઈશું. અને થોડો મસાલો આ રીતે આપણે વધારે જ બનાવ્યો છે, એ થોડો બચશે તો એ આપણે શાક બનાવીએ ત્યારે વચ્ચે વાપરીશું. હવે કઢાઈમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ટીસ્પૂન હિંગ, હિંગ થોડી સતળાય એટલે ગેસની ફ્લેમ લો કરી અને કારેલા જે આપણે ભરીને રેડી કર્યા છે એ આ રીતે, તો પહેલાં આપણે આ રીતે નીચેનો ભાગ જ કારેલાનો તેલમાં મૂકીશું. તો સ્ટફિંગનો ભાગ પછી આપણે ઊંધો કરીશું, પણ પહેલાં શરૂઆતમાં નીચેની સાઈડ જ કૂક કરવાનું. ઢાંકી 2થી 3 મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર, તો થોડી વાર મેં સ્લો રાખી, થોડી વાર મીડિયમ રાખી, એ રીતે 2 મિનિટ જેવું થવા દીધું.
2 મિનિટ પછી હલકો એનો કલર છે પાછળથી બ્રાઉન જેવો થશે, તો ત્યાં સુધી એને થવા દેવાનું હલકો. હવે આપણે એને મિક્સ કરી દઈશું અને પાછું આપણે એને ઢાંકી 2થી 3 મિનિટ જેવું થવા દેવાનું. તો આ રીતે તમારે ટોટલ 7થી 8 મિનિટ એમ બે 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 મિનિટ જેવું તમે થવા દેશો એટલે બધી સાઈડથી કારેલા છે એકદમ સારી રીતે થઈ જશે અને મસાલો જે આપણે ભર્યો છે એ પણ અંદરથી સારો એવો કૂક થઈ જશે. તો આ રીતે ઢાંકીને થવા દેશો એટલે મસાલોનો ટેસ્ટ પણ બહુ સારો એવો આવશે. લગભગ મેં 8 મિનિટ જેવું કારેલાને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સતળાવા દીધા. જો તમને લાગે કે કારેલા તમે કાચા રાખો તો 10 મિનિટ જેવું પણ તમે થવા દઈ શકો. અને પછી આ રીતે 8 મિનિટ પછી મસાલો જે બચ્યો છે એ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું, ઢાંકી 2 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર થવા દઈશું. તો 2 મિનિટ જેવું જ થવા દેવાનું છે અને પછી આપણે આ રીતે મિક્સ કરી દઈશું અને તમે જોઈ શકો છો પરફેક્ટ એવા ભરેલા કારેલાનું શાક તૈયાર છે. તો આ રીતે કારેલાનું શાક જો તમે એકવાર બનાવશો તો બિલકુલ કડવું નહીં લાગે અને ખૂબ જ ટેસ્ટી એવું આ શાક બને છે. બાળકોને તમે નાના નાના પીસીસ કરીને આ શાક આપશો તો એ લોકોને ખબર પણ નહીં પડે કે આ કારેલાનું શાક છે, એટલું ટેસ્ટી લાગે છે. તો એકવાર ખાસ કરી વરસાદમાં ખાવાની મજા પડે એવા ભરેલા કારેલા, તો આપણે નાનપણથી ખાસ કરી ચોમાસામાં કારેલાનું શાક વધારે ખાતા હોઈએ, તો એકવાર આ રીતે ભરેલા કારેલાના શાકની રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રીતે ભરેલા કારેલા અને જે બાફવાની રીત આંબલીના સાથે છે એ તમે ક્યાંય નહીં જોયું હોય એ રીતે આપણે બનાવ્યા, તો બિલકુલ કડવા નહીં લાગે એના લીધે થઈને. તો રેસિપી એકવાર ટ્રાય કરજો અને મને કહેજો રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.